મોર્નિંગ. જો, તમે બધા કયું પુસ્તક વાંચો છો? વાર્તાનું પુસ્તક. કયું કહેવાય? વાર્તાનું પુસ્તક. વાર્તા અલગ અલગ હોય, પણ વાર્તાનું પુસ્તક વાંચો છો, તો આપણે બધાને વ્યક્તિગત વંચાવીશું, સરસ મજાનું. ચલો જેન્સીબેન, ચલો બોલો, હાલો નેન્સી.
ચતુર કાગડો.
Very good.
એક ઘણા સમય પહેલા એક ગામમાં એક કાગડો રહેતો હતો. તે જીવજંતુ, કીડા અને માણસોનું એઠું અન્ન ખાતો હતો. ગામની વચ્ચોવચ્ચ આવેલા નાનકડા તળાવમાંથી પાણી પીને મજાથી રહેતો હતો.
Very good.
એક વખત ઉનાળામાં સખત ગરમી પડવાથી તળાવમાંનું પાણી સુકાઈ ગયું. જમીન સુકાઈને ફાટવા લાગી અને બધા ઝાડ છોડ મુરઝાઈ
જવા લાગ્યા. Very good. ચલો, તમે વાંચો તો.
બુદ્ધિશાળી ઘરડો હંસ.
વેરી ગુડ, વાંચો.
એક જંગલમાં ઘણું મોટું
અંજીરનું.
અંજીરનું ઝાડ હતું. તેના પર હંસોનું રહેતું હતું.
ટોળું Very good. વાંચો. વાર્તાનું નામ?
વ્યાવહારિક જ્ઞાન અગત્ય ધરાવે છે.
વ્યવહારિક. શું બોલવાનું? વ્યવહારિક. વેરી ગુડ, વાંચો.
એક નગરમાં ચાર મિત્રો રહેતા હતા. તેમાંના ત્રણ શાસ્ત્ર અને વિજ્ઞાનમાં
વિદ્વાન હતા.
વિદ્વાન હતા. તેમાંનો
ચોથો.
ચોથો સુબુદ્ધિ આમનું કશું જ્ઞાન ધરાવતો નહોતો. લુચ્ચો શિયાળ.
વેરી ગુડ, વાંચો.
એક નગરમાં એક કાગડી રહેતી હતી. તેને નગરના ઘરોમાંથી ખાવાનું ચોરી કરવાની
ટેવ હતી.
કોયડો.
કોયડો. Very good.
મુનિયા તેના મુનિયા ચકલીને ઉડતે સૂરજ.
ખૂબ જ ગમે છે, પણ મુનિયા માટે તે એક કાગડા છે.
કાગડો નહીં, શું છે?
કોયડો જ બનીનો રંગ રહી ગયો છે.
વેરી વેરી ગુડ, વાંચો. સમજુ મરઘી.
એક ગામમાં એક હોશિયાર મરઘી રહેતી હતી.
Very good.
તેને
ઘણા
ઘણા
બચ્ચા હતા.
બચ્ચા
હવે વાંચવાનું. આ બધી દીકરીઓ છે પહેલી વાર જ આ નવી ચોપડીઓ આવી છે વાર્તાની, એ પહેલી વાર જ અત્યારે વાંચી છે અને સરસ મજાનું વાંચન કરે છે. ચલો, વાંચો આગળ. નું નામ?
હાથી અને ચકલી.
વેરી ગુડ, ચલો વાંચો બેટા.
ચકલા અને ચકલીની જોડીએ વડના ઝાડ પર માળો બાંધ્યો.
Very good.
ચકલીએ માળામાં ઈંડા મૂક્યા.
Very good.
એક બપોરે એક જંગલી
વેરી ગુડ બેટા.